ભાજપ અને મહાયુતિ દ્વારા જે ભવ્ય વિજય મેળવવામાં આવ્યો છે તેને લઈને ગુજરાતમાં પણ ઉજવણી કરાઈ રહી છે. ડાંગ જિલ્લા ભાજપે પણ આ જીતની ઉજવણી કરી. આહવા અને વઘઈ ખાતે ભાજપના કાર્યકરોએ ફટાકડા ફોડી જશ્ન મનાવ્યો. આહવાના ચાર રસ્તા ખાતે કાર્યકરો દ્વારા ફટાકડા ફોડી એકબીજાનું મોં મીઠું કરી ઉજવણી કરવામાં આવી. વઘઈ ખાતે જિલ્લા પ્રમુખ કિશોર ગાવિત અને કાર્યકરોએ જીતનો જશ્ન મનાવ્યો. આ કાર્યક્રમમાં ડાંગ જિલ્લાના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક વિજય પટેલ હાજર રહ્યા હતા.
આજે ડાંગ જિલ્લાની અંદર જે બીએમસીની અંદર જે ભગવો લહેરાયો છે એના માટે ત્યાંના કાર્યકર્તા, ત્યાંના આગેવાનો અને બીએમસીની અંદર જે ભારતીય જનતા પાર્ટી અને સહયોગી પક્ષ વતી જે બીએમસીની અંદર આજે જે પરિણામ આવ્યું છે એ માટે આજે ડાંગ જિલ્લાની અંદર ફટાકડા ફોડીને ઉત્સવ મનાવવામાં આવ્યો હતો. ખરેખર આ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો, અમિતભાઈ શાહ સાહેબનો, જેપી નડ્ડા સાહેબનો, આપણા રાષ્ટ્રીય પ્રમુખશ્રીનો અને મહારાષ્ટ્રના આપણા પ્રદેશ પ્રમુખશ્રી, આપણા મુખ્યમંત્રી શ્રી ફડણવીસ સાહેબ, આપણા અજીત પવાર સાહેબ, આપણા શિંદે સાહેબ અને ત્યાંના ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો અને ત્યાંના કાર્યકર્તાઓને અમે ગુજરાતના ડાંગ વતી અમે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ કે આજે જે બીએમસીની અંદર બસો સત્તાવીસ જે સીટો છે એમાં આપણે સ્પષ્ટ બહુમતી મેળવીને આજે બોમ્બે બીએમસીની અંદર આ સ્પષ્ટ બહુમતી આપવા બદલ એમનો અમે આભાર માનીએ છીએ. સાથે સાથે જે મહાનગરપાલિકાઓ જે છે એમાં પણ આપણે ઓગણત્રીસમાંથી ત્રેવીસ જેટલી મહાનગરપાલિકાની અંદર પણ જે ભારતીય જનતા પાર્ટી અને સહયોગી પક્ષોએ જે શાસન લાવ્યું છે એ બદલ પણ કાર્યકર્તાઓનો અમે ખૂબ આભાર માનીએ છીએ અને અભિનંદન પાઠવીએ છીએ.